મદ્રેસા પ્રાથમિક શાળા અને કે.વાય.કે. મેમોરિયલ હાઈસ્કૂલ હથુરણ ખાતે રમતોત્સવ યોજાયો. મદ્રેસા પ્રાથમિક શાળા અને કે.વાય.કે. મેમોરિયલ હાઈસ્કૂલ હથુરણ ખાતે રમતોત્સવનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં તારીખ 30, 31 અને 1 ફેબ્રુઆરી સુધી 3 દિવસનો રમતોત્સવ કાર્યક્રમોનું આયોજન કરાયું હતું. જેમાં શાળાના પ્રમુખ ઇકબાલભાઈ મુલ્લાંગ, ઇબ્રાહીમભાઈ ભૈયાત અને હનીફભાઈ મુલ્લાંગ સ્ટારવલા ના હસ્તે કાર્યક્રમનો પ્રારંભ કરાયો હતો. સૌ પ્રથમ કિરાત અને પ્રાર્થના રજૂ કરીને રમતોત્સવની શરૂઆત કરવામાં આવી હતી. ધોરણ પહેલી 12ના વિદ્યાર્થીઓ માટે જુદી જુદી રમતો જેવી કે સંગીત ખુરશી, બોલ કલેકટ ગેમ, ફુગ્ગા દોડ, ફુગ્ગા ફોડ, કપ રેસ, સર્કલ સંગીત ખુરશી, બટાકા રેસ, લીંબુ ચમચી, બાસ્કેટ બોલ, પીક અપ બોટલ, બિસ્કીટ ખાવ, સોય દોરો, પાસિંગ the pillow, ludo જેવી વિવિધ રમતો દ્વારા વિદ્યાર્થીઓએ પોતાનું ખેલ પ્રદર્શિત કર્યું હતું. આ પ્રસંગે શાળાના શિક્ષકો બહેનો અલ્મીનાબેન, હવાબેન, અસ્માબેન, ફરહાનાબેન અને કુલસુમબેને કાર્યક્રમને સફળ બનાવવા જહેમત ઉઠાવી હતી. વિજેતા થયેલ વિદ્યાર્થીઓને ફરજાનાબેન બોરડીવાલા તરફથી ઇનામ આપવામાં આવ્યું હતું. કાર્યક્રમનું સફળ સંચાલન શાળાના આચાર્ય સુલેમાનભાઈ જાંગડા દ્વારા કરવામાં આવ્યું હતું. આચાર્યશ્રીએ કોમેન્ટ્રી દ્વારા મનોરંજન પૂરું પાડ્યું હતું. રમતોત્સવ કાર્યક્રમના દરેક સ્પર્ધાઓનું સુહેલભાઈ બાટલીવાળા અને સહલભાઈ લુલાત દ્વારા ફોટોગ્રાફી અને વિડીયોગ્રાફી કરવામાં આવ્યું હતું. આ રમતોત્સવની સુંદર કામગીરી બદલ શાળાના પ્રમુખ ઇકબાલભાઈ મુલ્લાંગ અને ટ્રસ્ટીઓ જેવા કે ઇબ્રાહીમભાઈ ભૈયાત, હનીફભાઈ મુલ્લાંગ, અયુબભાઈ પટેલ, અશરફભાઈ મુલ્લાંગ, આકિબભાઈ મુલ્લાંગ તેમજ ફિરોજભાઈ મમુજી દ્વારા આચાર્યશ્રી અને શિક્ષકોની સેવાઓને બિરદાવી હતી. વિજેતા થયેલ દરેક વિદ્યાર્થીઓને તારીખ 9 ફેબ્રુઆરી 2025ના રોજ ઇનામો અને પ્રમાણપત્ર આપી સન્માનિત કરવામાં આવશે. આ પ્રસંગે શાળાના વિદ્યાર્થીઓ, વિદ્યાર્થીનીઓ, વાલીઓ તેમજ શિશુ 1 અને શિશુ 2ના બાળકોએ આ સફળ કાર્યક્રમને નિહાળ્યો હતો. રિપોર્ટ ઇમરાન ખાન પઠાણ.